હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? આશા કરું છું કે બધા મજામાં હશો. અને હું લાવ્યો છું મશીન, જોઈ લ્યો. આ આ કેવાનું મશીન છે મિત્રો, જોઈ લ્યો. આ મશીન છે સોયાબીન સાફ કરવાનું. અને આ આવી રીતના મશીન છે. અને જો કેટલું મોટું છે અને આ ઓફર છે.
મારે થોડીક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ.
અને જો આવી રીતના છે મશીન. અને આમાં આપણે સોયાબીન નાખી દેવાના તગારે તગારે, અને એમાંથી થોડા થોડા સોયાબીન નીચે પડે અને એ સાફ થતા આવે. હું હમણાં થોડી વારમાં તમને બતાવું મિત્રો કેવી રીતના સાફ થાય અને આ મશીનથી કેવી રીતના સોયાબીન નીકળે એ હું તમને બતાવું મિત્રો. આવી રીતના મશીન છે. આમાં આ ગોળ ગોળ આ રિંગ મારેલી આવે ફરતી, જો આવી આ ગોળ ગોળ રિંગ આવે, આમાંય સોયાબીન આવે અને આ છે ને આમાંય સોયાબીન આવે. એટલે જે આમાં સોયાબીન આવે ને એ સોયાબીન સારા આવે, અને જે આમાં સોયાબીન આવે ને એ ધૂળવાળા આવે. ધૂળ ને ઝીણા સોયાબીન એવું નીકળી જાય. હું તમને થોડી વારમાં બતાવું મિત્રો. જો તગારા નાખે આગળ જો કેવી રીતના હાલે છે. આમાં મેલા સોયાબીન આવે.
આ ખરાબ સોયાબીન ને આ બાજુના સારા.
અને આમાં આવા સોયાબીન આવે. આમાં જોઈ લો કેટલા ચોખ્ખા આવે, કાંકરી કે ધૂળ કે કંઈ નથી આવતા. જોઈ લો મિત્રો, આવી રીતના હાલે. આ તમને દેખાતું હશે સોયાબીન કેવી રીતના જાય. અને અહીંથી સોયાબીન પડે.
આ જાળી ના આવે, આ જાળી આવે ખરાબ થઈ જાય છે અને આ જાય નહીં એ તમારા નીકળે છે.
ને ઓટોમેટિક હાલે, જોઈ લો. તો હું તમને સોયાબીન બતાવું કેવી રીતના ચોખા કરે. આવી રીતના સોયાબીન ચોખા કરે, જોઈ લો, હાવ ચોખા કરજે. અને અને આ મેલા સોયાબીન નીકળી જાય, જોઈ લો, આવી રીતના હાલે. સારું મશીન છે આ, બહુ ઉપયોગ આવે આપણે સોયાબીન ચોખા કરવામાં. ગમે એવા મેલા સોયાબીન હોય અથવા સોયાબીનમાં ધૂળ હોય તો એ બધી અલગ થઈ જાય, ડાળખી અલગ થઈ જાય, ધૂળ અલગ થઈ જાય. પછી ખોટા સોયાબીન હોય, ખરાબ સોયાબીન હોય એ પણ અલગ થઈ જાય. એટલે એકદમ આપણે મશીનથી ચોખા કરીએ ને એની જેવું જ રિઝલ્ટ આવે એના મશીનનું. તો જો કોઈને પણ આ મશીન જોતું હોય અથવા કોઈને પણ સાફ કરવા જોતું હોય સોયાબીનનું મશીન, તો આ અંબુજા કૃષિ કેન્દ્રમાં જાય અને ત્યાં સંપર્ક કરે મિત્રો.
માં
રીતના આ મશીનથી અમને ચોખા કરી નાખ્યા સોયાબીન. હવે થોડાક છે બાકી સોયાબીન. અને આ મેલા છે બધી ગાંધાના નીકળ્યા હોય ને, કાંધું ગયું ને ખરાબ સોયાબીન, એને પાસે રિપીટ કરે એટલે એમાં પછી જેની કાંકરી ને એવું બધી આવી જાય. તો આવી રીતના વીણી લે. કેમ કે અમે ટાઈમ લઈ લઈને કામ કરતા હોય, અમે બીજું આડું કામ કરતા હોય, આ તો કામ કરતા હોય. અવાજ એ મિત્રો ખતરનાક આવે, કેમ કે ઉપરથી સોયાબીન નીચે પડે ને એટલે અવાજ દુનિયાનો કરે મિત્રો. એટલે મારો અવાજ તો તમને સમજાતો નહીં મિત્રો. જો આવા સોયાબીન નીકળે એમાં હાવ ખરાબ.
આ બાટલા
જો આવી રીતના હાવ ખરાબ છે. પછી હવે તો છેલ્લા
તો શું કરવું? તો એલું તો એમ કરજે કે આ એક ભૂસાનું છે ને એ મિક્સમાં કરી મૂકી.
જો મિત્રો, આ બધી સોયાબીન અમે ચોખા કરી નાખ્યા. જોઈ લો, દેખાય તમને ક્યાંય કાંકરી કે ક્યાંય રજાતો કે ક્યાંય ધૂળ કે કંઈ એવું દેખાય તમને? હાવ એકદમ ક્લીન ચોખા થઈ ગયા મિત્રો. એટલે આ મશીન બહુ ફાયદાકારક છે. અને આ અંબુજાથી લાવ્યા, અંબુજા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે ને, ત્યાંથી અમે ફ્રીમાં આપે એ લોકો કે તમે લઈ જાઓ, તમે ચોખા કરો, તમે લઈ આવ્યા. તો આનું રિઝલ્ટ જોઈ લો મિત્રો. ફાઇનલી તો આપણે સોયાબીન ચોખા થઈ ગયા, જોઈ લો કેવે છે. અને આ છેલ્લા કચરો છે હાવ, અને એમાં ધૂળાઈ બહુ છે અને ડાળખી બહુ છે, એટલા માટે પાછું મને એવું થયું કે હાલો ને પાછું રિપીટ કરીએ, જો ચોખ્ખું થઈ જાય તો. તો હવે એમાં કંઈ નહીં નીકળે, કેમ કે હાવ ખરાબ છે છેલ્લા. તો જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો, તો like કરજો, share કરજો અને comment કરજો. અને આ મશીન કોઈને પણ જોતું હોય તો હું કોન્ટેક્ટ નંબર નાખી દઈ એમાં.